એટલે આ તો પેલો ગોડો જ છે. તોડીને ચમ જોતે કોઈ નહોતું ના કરે લે, જવા દેજે મને. એ બેરા, એ નેચો એ.
હા, કેરી આવી ગયો, તોરી નાલી જવું તને.
અલા કેરીઓ નહીં ખાવી મારે, નેચો ને તું સોટા છે તમે ફૂટી જઈએ નહીં.
જોબુ જોબુ તો તોકર આલે. હા,
એટલે ઉત્તર કહું નેચો.
તારું લેતો કેરીઓ, શાંતિ રાખ ને.
ઓય લે, ઉપર ચડ તો જોઈ રહ્યું.
અરે પછી શું કરું? જજે તું ઉતારજે ને, તરજે હેઠો. એટલે આ તો આ ગોડો થઈ ગયો હે.
માર તો આગળ ઘરકડવાનું હોય, રહેવાનું હોય કણ.
લે તું ચડ કા.
બોલે પાટો સોડે આ તો. હે નેચો ઉતાર કહું,
ઓય
મારું ઘર ઘર પચાવ દે મને.
લે, પણ બે હોય ખબર તો હાર્યો.
કોક કહું ને ઊંધું વાપરે.
ઓય લે, મરવાનું હોય
યાર વાર ના પકડે કહું હે.
જોબુ લેતા જોબુ લેતા હો તાવ લે.
એટલે જોબુ નહીં ખાવા મારે તો નેચો આય નહીં યાર.
નાખું નાખું કેરી નાખું, શાંતિ રાખ કા.
હમણાં તારે કેરી નીકળી જાય અહીંયા, હમણાં ફુવારા ઉડે ને
હમણાં હમણાં પેલા ગોટલા ની હાથમાં આવે.
નેતા.
શું ચડું?
એટલે લે બીજા કોક કરું, કોક ફોન કરીને એ ચેક ના આવે હોય કન.
કોણ આવશે?
અજીત બજીત ને ફોન કરજે.
જબર કરી મારે તો.
અરે પછી શું ખાવા ચડ્યા છે ઉપર એમ કહું અડધી રાતે.
હલો
કેરીઓ લેતા કેરીઓ તાવ લે.
તું નેતા હું લાવ તારો લે
હલો,
હા,
વાપર્યો
લેતો લેતો તાવ લે હો.
એટલે કેટલે?
ઘરે
એટલે હવે એને વાહમાં આય ફટાફટ.
કેમ શું હો પણ
તું આય તો ખરી, આ એટલે બધી ખબર પડી જાય.
સારું હાલ.
એટલે દેવાની લ્યા,
નેતો આય, નેતો એમ કહું.
લે, ઈ તો તો કેરીઓ નહીં પડે તો ભોય નાખીશ નહીં હો, કેરી નહીં છોકરાઓ.
પણ તું કઈ પણ વાપરતું નહીં, ખબર તો હતો ને.
આ બેરા
લે નાખું કેરીઓ, શાંતિ રાખ કા.
પેલા આવતા આવતા એનો ફૂટી ના જાય ને મને તો એની ચિંતા હે.
એટલે દારૂ ઊંચો ઊંચું હા.
એટલે
લાઈટ અમી કરો ચડક છું.
એટલે પા ગોંડો હે.
એ
સમજ,
પેલો વાયર પકડાય. એ
પકડી લે, મેં તો ઉતાર.
પાટો સોડે ભાઈ, આમણે રવા દે ને.
લે પે તાવલે કેરી લો, શાંતિ રાખ ને યાર.
અને આ કેમ આબો તું કેરી લાઈટ
પણ આ બે હોય એ નહીં વાપરતો.
બોલે નહીં, આ તો બેરો પાહો. લે આ તારી,
એ અને આવા શિયાળામાં કે જોબુ લાવું લે, જોબુ ના હોય ઉપર, જોબુ નહીં.
હે
લે કરંટ બરંટ આવશે ને તો મરી જઈશ. લે
લે સફરજન નહીં હોય કણ, શાંતિ રાખ કા.
એટલે મને હમણાં બધું નીકળી જવાનું હે.
તું જ જાય.
સફરજન ખાવા આયા, શાંતિ રાખ, સફરજન નહીં હોય તને જોબુ હો.
સંજય ઉભો રહે રે, એક આઈડિયા અમારા જોડે.
હે હું આઈડિયા?
તમે ઉભા રહો, હું હાલો જાઉં.
એટલે પછી આ કન જાય?
તમે ઉભા રહ્યો, હું હાલાવું.
એટલે મેકી ના જવાય હમણાં.
તમે ખાલી વર રાખો બરોબર, પડે બડે નહીં ખાલી હો.
ઉતરતો જ નહીં નેચો.
નહીં ભલે ના ઉતરતો બરોબર, તમે ખાલી વર રાખો, પડે બડે નહીં.
તું જ્યાં જાય તો કહેતો જા ખટકે આવજે રો.
પાંચ મિનિટમાં આવ્યો હું.
એટલે યાર
એ ભાઈ એટલે હું હું ઓળખતો નહીં મને તું? વાગી જાય વાગી જાય. હું શું કહું, એક કોમ પડ્યું તારું હેડ ને. આશીષ નહીં લે, એક કોમ તારું હેડ ને બુડે. તો હાવ ગોડો હોય. એ ગોડા ભાઈ, એટલે એક કોમ તારું યાર, એક ભાઈ ધોપલા પર ચડી રહ્યો હોય એને ઉતારવાનો યાર હેડ ને. ખ્યાલ જો લે, આ તો હાવ ઓના વગર તો તને ઉતારે નહીં મારો હેડ નહીં યાર. જલ્દી હવે બુડે તને દવું એ ચોકન કે છે હું. એ વાત કહું, પૈસા આલું, પૈસા ખવડાવ. હા ઓય ઓય હા યાદ ને તું યાદ ને યાદ. હા યાદ ખાવું હોય ને?
એ ભયા આવતો રે એક નેચો યાર, શું આમ કરે હે? પેપ્સી લાયેલું, આ જીરાન બાટલી લાયેલું હેઠ. કે કે તું એ
એ એટલે
આવતો રે નેચે આવતો રે હેઠ.
હે ભજીયા ભજીયા તો મને નહીં ભાવતા, અને પીલો કરો તો મને હપુચો નહીં ગમતો. હું તો વાયકન રહેવાનો, મારું ઘર તો બનાવવાનો, બંગલો વાયકન મોટો.
મહિના નો ને મહિના ખાચો.
નેચો આવે તો ગટચીએ દબાઈ દઉં, પણ નેચો આવતો નહીં.
હા
એમ નહીં કહેતો બકા, તાર રહેવું જ રહેજે, અમે તમ તારે અહીંયા મકાન કરી આલશું તને, પણ હાલ નેચો આપણે ખાવા જઈએ, હોટલમાં જઈએ હેઠ.
ના, હું તો હાલ જ નહીં જ આવ્યો હું, હવે નહીં ના હો.
એટલે યાર નાવાનું નહીં કે તો ખાવાનું કહું હેડ ભોય ઉતરથી ખાવા. અને હવે કાયો ના કરી તું રોડું ચોડે હવે હાલત ભોય ઉતરે હે કે પછી ભાવ ઉપર.
એટલે હજુ નહીં ઉતર્યો યાર?
એટલે યાર ખાવાનું કહું તે કે હું તો નહીં ના.
એટલે આ એટલે ઉતર્યા ભયા, કરંટ બરંટ આવશે ને તો મરી જઈશ.
તમે જવું નહીં યાર, મને ઊંઘવા દો નકર શાંતિથી યાર.
જવા દે.
અરે વાને શું કામ લઈને આવ્યો તું એમ કહું?
એટલે મને બરોબર લાવ્યો હું યાર.
એટલે એના જીવન જીવન લઈને
આ એક તો ઉપર હતો ને વાને ચડાવે હકું તારે.
તું શાંતિ રાખ, હું સમજાવું એને બધું. તું જો ખાલી, તું ખાલી જો ખાલી, બરોબર?
હે
હું ઉભો રે ખાલી, હું ઉભો રે, ઉભો રે
હું જો
મને મારી નાખો નહીં ના કરતો.
તો ઉભો રે, મારી વાત ઉભો. પેલાને નીચે ઉતારવાનો તારે, બરોબર ને? ઉતાર દઈશ ને? જો હવે ખાલી કમાલ જોવાનો ખાલી. હા, ખાવાનું કે મને ખવડાવજો એમ કે.
નેચે લાવી દઈશ ખવડાવું ક્યાં ખવડાવી દઉં તાર પેટ ભરીને ન ઉતાર દે નેચો, બરોબર? હા ઉતારજે તું ભાઈ હટજે. એટલે અડધા કલાકથી આપણે મતીએ તો એને ઉતરતો તો આને ક્યાં શું ઉતરશે હેરો?
એટલે ઉતરશે, તું શાંતિ રાખ ને બુડાઈ યાર.
હે
અમે ગોડાનો ગોડો સમજાવ કહેવત નહીં યાર બુડાઈ યાર. એટલે તું જો ખાલી,
કહેવત તું કહેવત તું રહી જા હે ભાઈ.
ગોડો ના કહીશ, કાયો થાય જો.
સારું હાથો હાથો
આ જબર બોલ્યો તું.
હાથો જ કહેવું પડે ને તાર.
હાજો હાજો હાજો, ઉતાર ને ભયા, ઉતાર ને, ઉતાર ને યાર, ઉતાર ને.
ઉતરું ઉતરું ઉભો રે, કાપતો નહીં લ્યા.
શું કહેતો હું તને?
વાર બેઠું વાત સાચી, ગોંડા ગોંડા જ લાવવાની આચા.
એટલે હું તો ક્યાં ખાવા ચડ્યો તો ઉપર.
હવે આ ગોડા ને હવે શું કરવાનું કહેજે બે નહીં યાર.
એટલે ક્યારે હજુ લબડી રહી લે, હું લેતો ઉભા રહ્યો.
જતો રે હવે ઘરે.
કેટલા ગોડા આપણા ગામમાં આવા?
એમ નહીં કહેતો સમજાયો નહીં પાછો જતો રહે ઘરે.
હે થતો જ રે ને તા એને શું સમજાવવાનું? બેરો હે.
એ આપણે કેટલું કીધું
વાપરતો નહીં નહીં. આપણે તો આને ખાવા લઈ જાવ હોય,
હું શું કહેતો તને લે, મેં શું કીધું?
ખાવા જવું હોય ને.
લાયો તો તે બહુ તું
હે વાત સાચી.
ગોડાનો ગોડો સમજાવે. તાણ
આપણે
ડાયો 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 હી ડાયો.
લાયો
આવું આવું નહીં, આરી કોમ તો આપણે ના કરી જાય, મને કરી નાખ્યું એટલે ડાયો ના કે
જો બકા આ વસ્તુ ખોટું હે, આ ના ના ખાય એમ કહું.
ખાવા લઈને સંજય
ખવડો. આર્યું આલ દે, આર્યું આલ દે.
આ લઈ લેજે ભયા. હે ખાવા નહીં,
ખાવાનું નહીં તા, ખાવાનું નહીં. વાગી જાય યાર, વાગી જાય બેટા, વાગી જાય, વાગી જાય, વાગી જાય.
હાલ દે હાલ દે.
મારું પાહું મોને હો, વાગી જાય બેટા, વાગી જાય, વાગી જાય, વાગી જાય.
હે
લાય લાય.
હાલ દે હાલ દે કે હવે
તું હાલ દે કઈ યાર એને.
લા લા વાગી જા બેટા. જો
એટલે ચક્કુ લે લે, ચક્કુ લે લે. જો અપર અપર આપણે હે ને
લે ઓને જબર કોમ કર્યો હતી.
ખાવા લઈ લેજે.
ખાવા લઈ લઈએ.
જો ખાવા જઈએ હોટલમાં બહુચરાજી બહુચરાજી અને રૂકડા નવા લાવીએ. લુકડા લાવવા હે લુકડા. હા બહેન, આપણે જઈએ પાગવા પૈસા આલી દઈએ. તને શું કરીએ, સારું કામ કર્યું હવે.
હું નતો કહેતો લા તને કોઈ ઉતારશી હીરો તાન.
એટલે પણ મને લાગ્યું નતું, હું તો ફેન થઈ ગયો.
તમે મોનતા નતા યાર.
હવે આના ભેગું જ રહેવું.
તાન
બધું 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 લઈ આવજો.
આપણે બે હવે ભેગા રહેવું હેઠ.
શું બોલે છે ઘર આરો યાર?
એ તો હું સમજી છે હરવે હરવે.
ગોડો ડાયો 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 ડાયો.
ડાયો ડાયો
ખાવાનું નહીં, ખાવાનું નહીં, ખાવાનું નહીં.
હા હા.
હા ડાયો ડાયો.
હાલ.